ધોરાજીના આંબેડકર ચોક ખાતે મનુસ્મૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી.
આજે પચીસ ડિસેમ્બર એટલે કે મનુસ્મૃતિ દહનનો દિવસ છે. આજના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે કાળા કાયદાઓ હતા મનુના, એ મનુસ્મૃતિ આજના દિવસે દહન કરી હતી. આ દહન કરવાનું કારણ એવું હતું કે જે મનુસ્મૃતિની અંદર વર્ણોના આધારે અને જે છૂઆછૂતનો ભોગ અને જે ન્યાયની પ્રક્રિયા હતી તે એકતરફી હતી, જેના કારણે સ્ત્રીઓ અને જે વર્ણની અંદર જે ચોથો વર્ણ હતો તેની હાલત પશુ કરતા પણ બદતર હતી, જેના માટે આ વર્ણ જે આધારિત હતી મનુસ્મૃતિ, એ મનુસ્મૃતિનું દહન કરી અને જે બદતર હાલત, પશુ કરતા પણ બદતર હાલત હતી, એમાંથી બહાર લઈ આવવા માટેનો એક પ્રયાસ હતો, લોકોને જગાડવાનો પ્રયાસ હતો, જેના કારણે આજના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે મનુસ્મૃતિનું દહન કરી અને મહિલાઓ અને જે પછાત લોકો હતા એને મુક્ત કરે અને આ જે કાળા કાયદાઓમાંથી બહાર નીકળે એના માટેનો પ્રયાસ હતો. આજે અમે જે મનુસ્મૃતિનું ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે દહન કરેલું હતું એ જ રસ્તા ઉપર ચાલીને મનુસ્મૃતિનો વિરોધ કરી, મનુસ્મૃતિનું દહન કરી અને આ કાળા કાયદાઓમાંથી બહાર નીકળ્યા એની ઉજવણી કરી.
આજે પચીસ ડિસેમ્બર ઓગણીસો સિત્તાવીસ ના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે અમાનવીય મનુસ્મૃતિ હતું એનું દહન કરેલ છે કરેલ હતું અને એના અનુસંધાને આજનો દિવસ એ ક્રાંતિકારી દિવસ છે, ખાસ કરીને શૂદ્રો અને મહિલાઓ માટે. શૂદ્રો માટે અને મહિલાઓ માટે આ કાળો કાયદો હતો, એને કારણે દેશ ગુલામ બન્યો, એને કારણે શૂદ્રો ઉપર અત્યાચાર, અન્યાય વધ્યો, શિક્ષણથી વંચિત રાખવામાં આવતા હતા અને કોઈ પણ જાતનો વિકાસ આપણા દેશનો નહોતો, તો એમાં જ કોઈ પણ જાતની આપણી કોઈ આપણી ખેવના નહોતી અને પશુથી બદતર આપણું જીવન હતું. એ જીવનને બાદ કરવા માટે બાબા સાહેબે આજે મનુસ્મૃતિનું દહન કર્યું અને આઝાદીનો પડકાર એક આજથી હું અછૂતોને આઝાદ કરું છું અને આજથી હું મારા સમાજ માટે, દેશ માટે અને આ તમામ વિશ્વ માટે ક્રાંતિકારી કામ કરીશ. એ બાબા સાહેબનો આજનો પેલો એનો સંકલ્પ હતો. એ એને કારણે બાબા સાહેબ આજે આપણે જે આજે ઉજવણી કરી એ બાબા સાહેબે આજે મનુસ્મૃતિનું દહન કર્યું એના અનુસાર ઉજવણી કરી છે. જય ભીમ!
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, S Y B A, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.